રિપેર કરો, રિપેર કરો, રિપેર કરો. ભારે વાહનો બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભારે વાહન બંધ કરો, બંધ કરો, બંધ કરો. જય જવાન, જય કિસાન.
રસ્તાની દયનીય હાલત સામે બસ વીસ ગામોના ગ્રામજનોનું રસ્તા રોકો આંદોલન. બોડેલી કવાંટ રોડ પર મગનપુરા ગામના બસ સ્ટેન્ડ નજીક આજે આસપાસના લગભગ વીસ ગામોના ગ્રામજનો, સરપંચશ્રીઓ તથા સ્થાનિક આગેવાનો મળીને રસ્તાની અત્યંત ખરાબ હાલતને કારણે રસ્તા રોકો આંદોલન કર્યું. લાંબા સમયથી રોડ પર ઊંડા ખાડા, તૂટેલા ભાગો અને વરસાદ બાદ પાણી ભરાઈ જવાની સમસ્યાના મુદ્દે ગ્રામજનો અનેક વખત તંત્રને રજૂઆત કરી ચૂક્યા હતા, છતાં હજી સુધી યોગ્ય કાર્યવાહી ન થતા ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આંદોલન દરમિયાન ગ્રામજનોનું કહેવું હતું કે રોડની હાલતને કારણે દુર્ઘટનાઓનો ભય વધી રહ્યો છે. વિદ્યાર્થીઓને શાળા કોલેજ પહોંચવામાં મુશ્કેલી પડે છે, જ્યારે દર્દીઓને હોસ્પિટલ લઈ જવામાં મોટો જીવલેણ જોખમ ઊભું થાય છે. સરપંચશ્રીઓએ ચેતવણી આપી કે જો તંત્ર તાત્કાલિક રોડનું સમારકામ શરૂ નહીં કરે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સ્થાનિક તંત્રના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ગ્રામજનોને શાંતિ જાળવવાની વિનંતી કરી હતી. સાથે જ રોડ સુધારણા માટે જરૂરી કામગીરી જલ્દી હાથ ધરવામાં આવશે તેવો વિશ્વાસ અપાવ્યો હતો. તો ગ્રામજનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે રોડ સુધારણા પૂર્ણ ન થાય ત્યાં સુધી સંઘર્ષ ચાલુ રહેશે. રિપોર્ટર સંજયસિંહ રાણા, છોટાઉદેપુર.
શું માંગ છે તમારી, શા માટે કર્યો છે અને આગળની શું તમારી એ હશે, રણનીતિ શું હશે?
રસ્તા એટલા બધા ખરાબ છે. મોડાસર ચોકડીથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી પાવી જેતપુર સુધીનો બિલકુલ રસ્તો છેલ્લા અઢીથી ત્રણ વર્ષમાં ખલાસ થઈ ગયો છે. તો સરકારી તંત્ર આ રસ્તો ખાલી રિપેર કરે છે. તે રિપેર કરે છે તે કઈ રીતે કે મેન્ટલ નાખવામાં આવે ને ઉપર માટોડી નાખી દેવામાં આવે. માટોડી નાખ્યા પછી વાહનો જાય એટલે ધૂળ ઉડે છે. ધૂળ ઉડવાથી દરેક વ્યક્તિને એટલી બધી તકલીફ પડે છે કે બહુ તકલીફ પડે છે. અને આ રસ્તો તૂટી જવાથી અહીંયા એટલા બધા એક્સિડન્ટ થયા છે આ રૂટ પર અને કેટલા માણસો જીવ ગુમાવ્યો છે. તો વહીવટી તંત્રને અમારી એક નમ્ર વિનંતી છે કે તમે ભલે રોડ જ્યારે મંજૂર થાય ત્યારે, પણ હાલમાં તમે આ રસ્તો ડોમર પિચિંગથી વ્યવસ્થિત પિચિંગ કરીને પબ્લિકને જવા આવવાની વ્યવસ્થિત સુવિધા થાય એવી અમારી માંગણી છે. ભૂપેન્દ્ર પટેલે જ્યારે દિવાળી આગળ એવું કહેવામાં આવ્યું હતું કે દિવાળી પહેલાં રોડ રસ્તા બધા રિપેર થઈ જશે, પણ નાની દિવાળી ગઈ, નાની દિવાળી ગયા પછી આ પંદર દિવસ થઈ ગયા, પણ હોવા છતાં હજુ આ રસ્તો રિપેર થયો નહીં. અને તમામ બ્રિજો બંધ થવાને કારણે, ડ્રાઈવરજન બંધ થવાને કારણે મોટા વાહનો ઠેઠ એમપી, માં જવા વાળા તમામ વાહનો આ રૂટ પર નીકળે છે અને ભારે વાહનોને કારણે આ રસ્તો બિલકુલ કંડમ થઈ ગયો છે અને એક્સિડન્ટો બી ભારે વાહનોથી વધારે થાય છે. તો વહીવટી તંત્રને બી અમારી એક લાગણી છે કે તમે તાત્કાલિક આ રસ્તો બનાવો અને પદાધિકારીઓ પદાધિકારીઓ આ રૂટનો ઉપયોગ કરે છે કાયમ માટે, અધિકારીઓ બી આ રૂટનો કાયમ માટે ઉપયોગ ઉપયોગ કરે છે. કલેક્ટર હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય કે મામલતદાર હોય કે ટીડીઓ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, બધા જ આ રૂટ પર જાય છે, પણ હોવા છતાં આ રસ્તા પર કોઈ પણ ધ્યાન આપતા નહીં. તો પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ કરી રહ્યા છે આ લોકો અને આ રોડ રિપેર નહીં કરતા. તો કયા કારણોસર તમે આ રસ્તો રિપેર નહીં કરતા એ એક અમારી અમારે જાણવું છે. એટલા માટે આજે અમે લગભગ પંદરથી વીસ ગામના આજુબાજુના ગામના તમામ સરપંચો અને પબ્લિક બધા આવીને આમ વડતલાવ ચોકડીની નજીક મગનપુરા સ્ટેન્ડ પર આજે ચક્કાજામ કર્યો છે અને અધિકારીઓને બોલાવ્યા છે. અધિકારીઓ હાલમાં અમને શું જવાબ આપે તે અમે નિર્ણય લેશું.
હોય છે, મેટલ એકલા હોય, જેથી કરીને આપણે પંચર પડે, પંચર પડે એટલે ગાડી ગમે તેમાં ફસી જાય ને ગાડી ફરી ગયા પછીથી એક્સિડન્ટ થાય ને પાછળનો બધો વાહન વ્યવહાર બંધ થઈ જાય ને બીજા લોકોને પંચર પડે, ટાયરો નાના નાના સાધનોને ટાયરને પંચર પડે એટલે નાના ટાયર પંચરવાળા લોકો કઈ જાય ને એમને ટાયર ખરાબ હોય ને પછીથી એમને પાછું જવું કઈ એમને, એટલે ભૂખે મરે, તરસે મરે ને આંખો બગડે, આંખો બગડે, ધૂળ ઉડવાથી આંખો બગડે એટલે આખો સેહત બગડી જાય છે એમને ને પછી રોડ આખો બગડી જાય છે, એક્સિડન્ટો વધારે વધે છે અહીં, ટોટલી એક્સિડન્ટો થાય છે અહીં. એટલે તાત્કાલિક રિપેર કરવા અમારી માગણી છે.
શું નામ છે તમારું?
ઠાકોરભાઈ પટેલ.
મગનપુરા.
હા, ઠાકોરભાઈ પટેલ, મગનપુરા.
ઠાકરભાઈ પટેલ, મગનપુરા. રોડ અને રસ્તાને લઈને જે આજે ચક્કાજામ થયો છે, આ ચક્કાજામને લઈને તમારું શું કહેવું છે?
અમારે એ કહેવું છે કે આજે ત્રણ વર્ષથી છોટાઉદેપુરનો રસ્તો બંધ કરવાથી હાઈવે બધું ડાયવર્ઝન આ રોડ પર બહાર દીધું છે કવાંટવાળા, બરાબર છે? એને માટે આ રોડ તૂટી ગયો છે. તો તમારે એટલું એને મેન્ટેનન્સ તો કરવું જોઈએ. દર છ મહિને, ચાર મહિને વરસાદ જેવા છે, કેટલા ખાડાને, આ ખાડાની અંદર ત્રણથી ચાર માણસના પગ ભાગી ગયા છે પડી જવાથી.
મરી ગયો એક્સિડન્ટમાં.
અંદર પડ્યો, પાછળ બેહેલા એક્સિડન્ટ થયા, પગ ભાગી ગયા. હવે તમારે તે કઈ ફરિયાદ કરવા આવે? આ કન્ડિશન છે. એટલે તાત્કાલિક ખાડા પૂરી ઉપર ડોમર વ્યવસ્થિત કરો એવું અમારું ખાસ કહેવું છે. બસ.
અત્યારે આજે પબ્લિક જે ભેગી થયેલી છે, રાસ્તા રોકો આંદોલન થઈ આંદોલન નથી, રસ્તો ક્યારે બંધ ના કરાય. પણ અમારી માગ છે કે અહીંની પ્રજાને જે અત્યારે જે તકલીફો પડી રહી છે એ તો જેને તકલીફ પડે એને ખબર પડે. એટલે આ મૂંગી બેડીને આંધળી સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે વહેલી તકે આ નવો રોડ બનાવો. નવો રોડ પછી બનશે, પણ પહેલા તમે ઠીંગડા અહીંયા મરાવો. તમારા જે સાહેબો આવે છે તો તાત્કાલિક તમે રોડ બનાવી દો છો.
કેમ અમે મનુષ્ય નથી? અમે જાનવરો છે? અને તમારા નેતાઓ જે દેવો છે, ભગવાન છે, એના માટે રાતોરાત તમે રોડ બનાવી દો છો. અમારી એક જ માંગ છે, કાલથી જ આના ઠીંગરા મારવાના ચાલુ કરો અને નવો રોડ બનાવો. અહીંયા ભારદારી જે વાહનો જાય છે તેના કારણે આ રસ્તાને નુકસાન થયેલું છે. જે પેલો જે ડાયવર્ઝન ચાર ચાર વાર જે તૂટી ગયું છે, અરે તમારે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. તમે એવું કહો છો અમે પુલો બનાવીએ છીએ, અમે નારા બનાવ્યા છે, અમે રસ્તા બનાવ્યા છે. આ તમારા ગપ્પા મારવાના ગપ્પા તમે બંધ કરો. પબ્લિક હવે જાગી ગઈ છે. જો આ જાગૃત પ્રજા જ્યારે આંદોલન પર ઉતરી જશે ને ત્યારે તમને ખબર પડી જશે. અત્યારે તમે જે રેલીઓ કરો છો અને વિવિધ પ્રકારના જે તાઇફા કરો છો એ તાઇફા બંધ કરીને પ્રજાની જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ તમે દૂર કરો. સંખેડા વિધાનસભા આમ આદમી પાર્ટીના એડવોકેટ રંજનભાઈ તડવી.
હવે અમારી જ્યારથી ભારત બ્રિજ તૂટ્યો ત્યારથી વહીવટી તંત્રએ આ એનએચ છપ્પન તરીકે ગામડાના રોડનો ઉપયોગ કરે છે. જ્યારથી આ રોડ કચ્ચર ઘાણ થઈ ગયો છે, ભારે વાહનો જવાથી મધ્યપ્રદેશને જોડતો રોડ હોવાથી મુખ્ય ગુજરાતને જોડતો કલેક્ટર મેડમશ્રીનું હુકમનામાથી આ રોડનો ઉપયોગ થાય છે. ભારે વાહનો જવાથી રોડ કચ્ચર ઘાણ થઈ ગયો છે, એક્સિડન્ટો થાય છે, એન પર ધ્યાન આવતું અપાતું નથી અને મેન્ટેન કરે છે તો છૂટા કપચા નાખી અને ઉપર માટી નાખવામાં આવે છે. જ્યારે વીઆઈપી રોડો, એરપોર્ટને જોડતા રોડો પર તરત જ આટલો ખાડો પડે તો તરત રિપેર થાય છે. આપણા ગામડાના પબ્લિકનું ધ્યાન લેવાતું નથી અને એને આપણે અવાજ બુલંદ કરવો પડશે તો તમારી વાતને સાંભળવામાં આવશે, નહીં તો તમારી વાતને. હા, હવે સાહેબને નમ્ર વિનંતી હતી, સાહેબ એમનો જવાબ આપે છે, સાંભળો આપણે ધ્યાનથી.
મોડાસા ચોકડી છે ને, ત્યાંથી સજવા, બરોબર, એ મારી ઓફિસ સજવાથી એક કવાંટ, એ બધા અને જેતપુરથી રંગલી, એ ત્રણે ત્રણ રસ્તાઓનું છે ને ટેન્ડર ખુલી ગયું છે, ઓપન થઈ ગયું છે. મંજૂરી માટે અમે ગવર્મેન્ટ મોકલ્યું છે અને મંજૂર થશે ને લગભગ વીસેક દિવસમાં અને થઈ જશે, એટલે અમે કામ ચાલુ કરી દઈશું પંદર ડિસેમ્બરમાં.
સાહેબ, પંદર ડિસેમ્બર ને.